America જવા માટે ક્યાંક ગુજરાતીઓ એટલા બધા ઘેલા હોય છે કે કોઈ પણ રીતે અમેરિકા પહોંચતા હોય છે. આપણે અત્યાર સુધી અનેક એવા કિસ્સાઓ સાંભળ્યા છે, અનેક એવી ઘટનાઓ જોઈ છે કે જેમાં તે લોકો ડંકી રૂટના માધ્યમથી પણ અમેરિકા પહોંચતા હોય છે અને ઘણા બધા લોકો ફ્રોડ કરીને પણ અમેરિકા પહોંચતા હોય છે. અને એમાંની જ એક વાત એટલે કે એ લોકો અમેરિકન લોકો હોય છે, એ લોકોની સાથે લગ્નમાં જોડાય છે અને તે બાદ ત્યાંનું green card મળી જાય એટલે પછી એ લગ્નને તોડી દેતા હોય છે. પરંતુ જો હવે તમે આવી રીતે અમેરિકા જતા હોવ તો ચેતી જજો, કારણ કે અમેરિકાની જે ટ્રમ્પની સરકાર છે એમના દ્વારા વધુ એક મોટી ચેતવણી આપવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. માત્ર અમેરિકા જવા માટે જ યુએસ સિટીઝન કે પછી green card હોલ્ડરને જેટલા પણ લોકો લગ્ન કરતા હોય છે એ દરેક લોકોને યુએસસીઆઈએસ દ્વારા વોર્નિંગ આપવામાં આવી છે. દર વર્ષે સેંકડો ગુજરાતીઓ પણ અમેરિકામાં લગ્ન કરે છે અને પાક્કું green card હાથમાં આવતાની સાથે જ ઘણા બધા લોકો ડાયવોર્સ લઈ લેતા હોય છે. આ સિવાય કોઈને પણ આ રીતે અમેરિકા લઈ જવા માટે પણ લાખો રૂપિયા લઈને ફ્રોડ મેરેજ કરાવતા હોય છે અને જે લોકો હાલ અમેરિકામાં ઇનલીગલી રહી રહ્યા છે તેમના પણ ઘણા બધા લોકો એવા છે જે ત્યાંના સિટીઝનને $50,000 રકમ ચૂકવીને કોન્ટ્રાક્ટ મેરેજ પણ કરતા હોય છે. જોકે અમેરિકાની સિસ્ટમમાં રહેલા આ પ્રકારના જેટલા પણ લોકો છે, જે લોકો આવી જ રીતે આનો ગેરફાયદો ઉઠાવતા હોય છે, તેની સામે હવે ટ્રમ્પ સરકારે સખત કાર્યવાહી શરૂ કરી દીધી છે. જેના ભાગરૂપે યુએસસીઆઈએસ દ્વારા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરવામાં આવી છે. આ પોસ્ટમાં જણાવવામાં આવ્યું છે કે ઇમિગ્રેશન બેનિફિટ મેળવવા માટે મેરેજ કરવું એ ક્રાઇમ છે અને આવું કરનારને હવે એરેસ્ટ કરવામાં આવશે અને તે લોકોને મોટો દંડ પણ ભરવો પડશે. તેમજ તેની સરકાર જે એટલે કે ખાસ કરીને અમેરિકાની અને જે ટ્રમ્પની સરકાર છે તે તે લોકોને ડિપોર્ટ પણ કરી દેશે. ક્યાંક અત્યારે હાલ અમેરિકામાં અનેક એવી રીતો છે જે લોકો ઇમિગ્રેશન હોય છે અથવા તો પછી ઇલીગલી ત્યાં ગયા હોય છે તે લોકોને પણ ક્યાંક ને ક્યાંક ડિપોર્ટ કરવામાં આવતા હોય છે. પરંતુ હવે એક સૌથી મોટી અપડેટ કે જે લોકો આવી રીતે ફ્રોડ મેરેજ કરતા હોય છે, કોન્ટ્રાક્ટ મેરેજ કરતા હોય છે ત્યાંના લોકો સાથે, જેથી કરીને એ લોકોને ત્યાંનું green card મળી રહે, તો હવે એમાં પણ જો કદાચ કોઈ પણ વ્યક્તિ પકડાશે તો એ લોકોને દંડ કરવામાં આવશે, ત્યાંથી એ લોકોની ધરપકડ પણ કરવામાં આવશે અને ખાસ કરીને અમેરિકાની સરકાર એ લોકોને ડિપોર્ટ પણ કરી શકે છે. એટલું જ નહીં, યુએસસીએસઆઈએ આ પ્રકારના ફ્રોડ કરનાર લોકોની માહિતી આપતા એમ પણ અપીલ કરી છે કે the immigration marriage ફ્રોડનો જે એક્ટ છે 1986 હેઠળ આ પ્રકારના ગુનામાં કસૂરવાર ઠરાયેલા વ્યક્તિને 5 વર્ષ સુધીની જેલ અને 2.5 લાખ ડોલરનો દંડ પણ થઈ શકે છે અને કદાચ એ લોકોને ડિપોર્ટ થવાનો વારો પણ આવી શકે છે. એટલે જે પ્રમાણે અત્યાર સુધી લોકો અમેરિકામાં આવી જ રીતે જવા માટે થઈને અનેક એવા લોકોનો ઉપયોગ કરતા હોય છે. ખાસ કરીને ત્યાંના જ લોકો સાથે લગ્ન કરતા હોય છે, એ લોકોને ક્યાંક વધારે પૈસા આપી દેતા હોય છે અથવા તો પછી કોન્ટ્રાક્ટ મેરેજ કરતા હોય છે અને તે બાદ જ્યારે તેમને green card મળી જાય એટલે એ લોકો ત્યાંથી ડાયવોર્સ લઈ લેતા હોય છે અને પોતાની જિંદગી છે તે જીવતા હોય છે. એટલે ખાસ કરીને આવા જ લોકો માટે હવે ટ્રમ્પની સરકાર છે એ લોકો એમના જ દ્વારા એક નવી ચેતવણી આપી દેવામાં આવી છે કે જેટલા પણ લોકો આવા કામ હેઠળ પકડાશે એ લોકોને લગભગ 2.5 લાખ ડોલર છે એટલો દંડ થઈ શકે છે અને 5 વર્ષ સુધીની કદાચ જેલ પણ થઈ શકે છે અને એ લોકોને અમેરિકાથી કદાચ ડિપોર્ટ પણ કરવામાં આવશે. આંકડા વિશેની વાત કરવામાં આવે તો લગભગ ઘણા બધા ગુજરાતીઓ સહિત ભારતીય લોકો એવા છે જે લોકો અત્યાર સુધી આવું કરીને ત્યાં ગયા છે કે કોઈ પણ ખોટા વ્યક્તિ સાથે ત્યાં લગ્ન કરે છે, એ બાદ કોઈ પણ કોન્ટ્રાક્ટ મેરેજ કરતા હોય છે, એ લોકોને પૈસા આપતા હોય છે અને ખાસ કરીને લગ્ન થઈ ગયા બાદ તેમના હાથમાં જ્યારે પાક્કું green card આવી જતું હોય છે ત્યારે તે લગ્ન છે તેને ડાયવોર્સ લઈ લેતા હોય છે, એટલે કે પછી એકબીજાના રસ્તા જુદા કરી દેતા હોય છે અને આ જ રીતે એ લોકો અમેરિકા જતા પણ હોય છે. પરંતુ હવે ક્યાંક આ જ નિયમને અટકાવવા માટે અને આવો બીજી વખત ન બને એના માટે થઈને હવે અમેરિકન સરકાર છે તે ફરી એક વખત એક્શન મોડમાં જોવા મળી છે. આની પહેલાં ભારતીયો માટે એક્શન મોડમાં જોવા મળ્યા હતા કે જેટલા પણ લોકો હશે એ લોકોને હવે ડિપોર્ટ કરવામાં આવશે, ઇલીગલી લોકોને. અને હવે એક નવો જ કાયદો લાવવામાં આવ્યો છે કે જેટલા પણ લોકો આવી રીતે ખોટા લગ્ન કરીને green card મેળવતા હશે એ લોકોને હવે એક ખુલ્લી ચેતવણી આપવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.